બોલો ચામુંડા માતની જય. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે સૂતા હોય તો જાગો રે. પંખીડા તો કિલોલ કરે, પોઢ્યા હોય તો જાગો રે. પંખીડા તો કિલોલ કરે, માડી પોઢ્યા હોય તો જાગો રે. માનેલી માનતાઓ લાવ્યા, તમે પોઢ્યા હોય તો જાગો રે. બાલુડા તારી વાટું જુએ, તમે પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. શિરે ગરબા લઈને આવ્યા, રથડા જોડી આવ્યા રે. ધજાઓ તો લઈને આવ્યા, માડી પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. નાળિયેરોના તોરણ લાવ્યા, સાકર પ્રસાદી લાવ્યા રે. તમને ધરાવા ભક્તો આવ્યા, પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. હરખને હિલોળે આવ્યા, હરખ નો હમાય રે. હરખને હિલોળે આવ્યા, હરખનો હમાય રે. ચોટીલામાં દર્શને આવ્યા, પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. પંખીડા તો કિલોલ કરે, માડી પોઢ્યા હોય તો જાગો રે. ઘણા દૂરથી આવ્યા માડી, ગુણલા તારા ગાતા રે. જય જય માતા કેતા માડી, પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડમાં, તમે સૂતા હોય તો જાગો રે. દીન દયાળી દર્શન દેજો, સદાય શરણોમાં લેજો રે. દીન દયાળી દર્શન દેજો, સદાય શરણોમાં લેજો રે. કલ્યાણી કુળદેવી માં તમે.
પોઢ્યા હોય તો જાગો રે. કલ્યાણી કુળદેવી માં, તમે પોઢ્યા હોય તો જાગો રે. પરોઢીયુ થયું ચામુંડામાં, તમે પોઢ્યા હોય તો જાગો રે. પંખીડા રૂડા કિલોલ કરે, તમે પોઢ્યા હોય તો જાગો રે. બોલો ચામુંડા માતની જય. આ મારો ગરબો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.